ઉત્તરાયણ પહેલા માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. વરિયાવ ગામ બહેને પતંગનો દોરો નહીં આપતા ભાઈએ ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. પુત્રના આપઘાતથી પરિવાર શોકમાં ઉતરી ગયો હતો. ઉત્તરાયણને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે પતંગના દોરાથી ગળા કપાવા સહિતના અકસ્માતો એક તરફ સામે આવી રહ્યા છે, ત્યારે બીજી તરફ વાલીઓને સાવધાન કરતો એક કિસ્સો SURAT માં નોંધાયો છે, જેમાં પતંગના દોરાની માથાકૂટમાં માથું લાગી જતા દસ વર્ષના બાળકે ફાંસો લગાવી આપઘાત કરી લીધો છે, જેથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. SURAT ના વરિયાવ વિસ્તારમાં ભલાભાઈ દલપતભાઈ રાઠોડ તેના ચાર બાળકો અને પત્ની સાથે રહે છે. ત્યારે ભલાભાઈ અને તેની પત્ની મજૂરી કામ માટે ખેતરે જતા રહ્યા હતા. દરમિયાન બાળકો ઘરે એકલા હતા, જેથી ઉત્તરાયણ અગાઉ આ બાળકો પતંગ ઉડાવી રહ્યા હતા. જો કે ત્રણ નંબરના નાના સંતાને પતંગનો દોરો ન આપતા બે નંબરના સંતાનને માઠું લાગી ગયું હતું, જેથી તેણે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. દસ વર્ષીય બાળકના આપઘાતની જાણ દીકરીએ કરી હતી, જેથી માતા પિતા ખેતરેથી દોડી આવ્યા હતા. બાદમાં બાળકને હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. હાલ દસ વર્ષના બાળકના ચોંકાવનારા આપઘાતને લઈ પોલીસે તપાસ શરૂ કરી છે. બાળકે ખરેખર આપઘાત કર્યો છે કે તેને આપઘાતમાં ખપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, તેને લઈને પોસ્ટમોર્ટમ હાથ ધરવામાં આવ્યું છે.
ભલાભાઈ,
ભલાબા, કઈ જગ્યાએ રહેવાનું?
વરિયાવ કંટારા.
અ, શું ઘટના બની છે?
એ નાનલા ભાઈએ દોડી નહીં આપી, એમાં મોટા ભાઈ જે ચીરવાઈ ગયા ને આવું કરી નાખી, આવી ઘટના થઈ છે.
શું કર્યું? હાલો.
ફાંસો ખાઈ ગયેલા.
અ, કઈ રીતે તમને ખબર પડી?
એ છોકરી અંદર ડબ્બો લેવા ગઈ હતી, પછી બગાડા ખાઈને નાઠી ઘરમાંથી, તો ભાઈ લટકી ગયા, ભાઈ લટકી ગયા એમ કીધું. એટલે બાજુમાં પેલી બાઈ રહી છે, એ બાઈ એને પેલા છોડાઈ ગયો જીવ બચાવવા માટે, ને પછી અમને કોલ કર્યો.
અ, તમે શું કામકાજ કરો છો?
અમે ખેતરમાં કામ કરીએ.
કેટલા બાળ બચ્ચા છે તમારે?
ચાર. કાલે કેટલા વાગે આ ઘટના બની? દસ દસ સાડા દસ અગિયાર વાગે જેવું, અગિયાર વાગે જેવું લગભગ.